નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ ગોંડલ ખાતે એક ઘટના છે એ ઘટિત થઈ ગઈ. એક પાટીદાર સમાજના નિર્દોષ યુવકને જાહેરની અંદર લુખ્ખા તત્વ અને અસામાજિક તત્વ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. જ્યારે આ યુવકને બચાવવા માટે એના પિતાશ્રી વચ્ચે પડ્યા તો એને પણ ઢોર માર મારવામાં આવ્યો. તો હું પાટીદાર સમાજના ભાજપ પક્ષમાં અને ભાજપ સરકારમાં બેઠેલા નેતાઓને કહેવા માગું છું કે આ સમાજના દીકરા ઉપર આવો અમાનુષી અત્યાચાર થતો હોય, જાહેરમાં અસામાજિક લુખ્ખા તત્વો દ્વારા ઢોર માર મારતા હોય, તો તમે સમાજના યુવાન માટે કેમ બોલતા નથી? તમે તો ગુજરાતની સરકારમાં બેઠા છો, શાસક પક્ષના તમે હોદ્દેદારો છો, તો કેમ તમે સમાજ માટે બોલતા નથી? એક બાજુ તમે સમાજના નામે મત લ્યો છો, સમાજના નામે રાજકારણ કરો છો, તો અત્યારે ચૂપ કેમ થઈ ગયા? જો તમે સમાજ માટે ન બોલી શકતા હો તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમારી જેવા આગેવાનોની પાટીદાર સમાજને જરૂર નથી. હું ખોડલધામને પણ કહેવા માગું છું, આજ ગોંડલની અંદર અત્યાચાર થયો, ખોડલધામ સંસ્થા, ખોડલધામના હોદ્દેદારો કેમ ચૂપ છે? કેમ સમાજ માટે અવાજ ઉઠાવતા નથી? કેમ આ નિર્દોષ યુવાન અને એના પિતાશ્રીની મદદે આવતા નથી? અને હું પાટીદાર સમાજના બની બેઠેલા આગેવાનોને પણ કહેવા માગું છું કે આજે સમાજના એક નિર્દોષ દીકરાને એના પિતાશ્રી ઉપર આવો અમાનુષી અત્યાચાર થયો, લુખ્ખાઓ ગુંડાઓ દ્વારા, અસામાજિક તત્વો દ્વારા ધોળા દિવસે ઢોર માર મારવામાં આવે તો કેમ તમે ચૂપ છો? તમારી જેવા માઈક આંગલા અને નમાલા આગેવાનોની આ સમાજને જરૂર નથી. હવે ખરેખર પાટીદાર સમાજને જાગૃત થવાની જરૂર છે, ઓળખવાની જરૂર છે. જે સમાજના નામે રાજકારણ કરે છે, સમાજના નામે મત મેળવીને સરકારમાં બેઠા છે, આવા નમાલા આગેવાનોને ઓળખો અને એને સમાજમાંથી જાકારો આપો. આવનાર દિવસે દિવસોની અંદર પાટીદાર સમાજ જાગૃત બને અને આવા નમાલા અને નપુંસક આગેવાનોને ઘેરે બેસાડવાનું કામ કરે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.